રાષ્ટ્રીય ગ્રાહક દિવસ નિમિત્તે ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમએન હાઇસ્કુલ પાટણ ખાતે જાગૃત ગ્રાહક મંડળ તેમજ પાટણ તથા શેઠ એમએન હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે ગ્રાહક જાગૃતિ સેમિનાર અને ચિત્ર સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં ગ્રાહક સુરક્ષા, ગ્રાહક અધિકારો અને ફરજો અંગે વ્યાપક જાગૃતિ ફેલાવવાનો હતો. રાષ્ટ્રીય ગ્રાહક દિવસ માટે કેન્દ્ર સરકારના ગ્રાહક બાબતો વિભાગ, નવી દિલ્હી દ્વારા આ વર્ષ માટે ડિજિટલ ન્યાય દ્વારા કાર્યક્ષમ અને ઝડપી નિકાલ થીમ નક્કી કરવામાં આવી હતી. આ થીમને કેન્દ્રમાં રાખીને નિષ્ણાંત વક્તાઓ દ્વારા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ગ્રાહક સુરક્ષા સંસ્થા જાગૃત ગ્રાહક મંડળ પાટણના પ્રતિનિધિ તથા સહાયક પ્રોફેસર ડોક્ટર રોનક મોદી, ભગીની સમાજના મંત્રી તથા નિવૃત્ત પ્રોફેસર ડોક્ટર લીલાબેન સ્વામી તેમજ શાળાના ઉત્સાહી આચાર્ય ડોક્ટર ધનરાજભાઈ ઠક્કર વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ડોક્ટર રોનક મોદીએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે આજના ડિજિટલ યુગમાં ગ્રાહકો સતત ઓનલાઈન અને ડિજિટલ માધ્યમોનો ઉપયોગ કરી રહ્યા છે. સરકાર દ્વારા ફરિયાદ નોંધણી અને નિવારણ માટે ઈ દાખીલ પોર્ટલ તેમજ ઓનલાઈન ફરિયાદ વ્યવસ્થા, ઈ જાગૃતિ તથા વોટ્સઅપ આધારિત સેવાઓ પણ વિકસાવવામાં આવે છે, જેના કારણે ફરિયાદોનું ઝડપી અને અસરકારક નિરાકરણ શક્ય બન્યું છે. તેમણે ઈ દાખીલ પોર્ટલ મારફતે ડિજિટલ ફરિયાદ નોંધણી, વર્ચ્યુઅલ હિયરિંગ અને ન્યાય પ્રાપ્તિના મહત્વ પર વિશેષ પ્રકાશ પાડ્યો. સાથે જ ગ્રાહક સુરક્ષા અધિનિયમ 2019 હેઠળ ઈ કોમર્સ અને ડિજિટલ વ્યવહારો સંબંધિત ગ્રાહક અધિકારો વિશે વિસ્તૃત માહિતી પણ આપી હતી. ડોક્ટર મોદીએ ખાસ કરીને સોનાના આભૂષણોની ખરીદી સમયે બીએસઆઈ હોલમાર્ક સાથે 6 નંગનો HUID number અવશ્ય ચકાસવો જોઈએ તે બાબતે પણ માર્ગદર્શન આપ્યું હતું. તેમણે બીએસઆઈ કેર એપ્લિકેશન દ્વારા HUID number દાખલ કરીને સોનાના આભૂષણોની ગુણવત્તા કેવી રીતે ચકાસી શકાય તેની સરળ પ્રક્રિયા સમજાવી, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ છે. ડોક્ટર લીલાબહેન સ્વામીએ ડિજિટલ યુગમાં વધતી ઓનલાઈન છેતરપિંડી, સાયબર ગુનાઓ તેમજ ભ્રામક જાહેરાતોથી સાવચેત રહેવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું કે જાગૃત ગ્રાહક જ છેતરપિંડી સામેનો શ્રેષ્ઠ બચાવ છે. તેમણે વિદ્યાર્થીઓનો ગ્રાહક અધિકારો, ફરજો, બજારમાં સતર્કતા અને જવાબદાર ગ્રાહક તરીકેની ભૂમિકા અંગે સરળ અને અસરકારક ભાષામાં માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, વક્તાઓ સાથે સંવાદ સાધ્યો અને પોતાના પ્રશ્નોના સંતોષકારક જવાબો પણ મેળવ્યા હતા. ચિત્ર સ્પર્ધા દરમિયાન વિદ્યાર્થીઓએ ગ્રાહક જાગૃતિના સંદેશને સર્જનાત્મક રીતે રજૂ કર્યો. કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય તેમજ શિક્ષક મિત્રો તથા સમગ્ર શાળા પરિવાર દ્વારા કાર્યક્રમના આયોજન બદલ સંતોષ વ્યક્ત કરવામાં આવ્યો અને ઉપસ્થિત તમામ મહેમાનોનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.